હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે આનુવંશિકતાનો આણ્વીય આધાર ચેપ્ટર ભણી રહ્યા છે. એની અંદર લાસ્ટ ટાઈમ આપણે પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયા ડિટેલમાં જોઈ હતી અને મિત્રો, આજે આપણે જનીન અભિવ્યક્તિનું નિયમન ડિટેલમાં અભ્યાસ કરવાના છે. લાઇન ટુ લાઇન મિત્રો એનસીઈઆરટી આપણે ભણીએ છીએ, કારણ કે નીટની અંદર મિત્રો NCERT line to line તમને આવડતું હશે તો જ નીટના દરેક એમસીક્યુએસ તમને આવડશે. કોન્સેપ્ટ ક્લિયર હશે તો જ મિત્રો એમસીક્યુએસ કરી શકશો. તો મિત્રો, આ ચેપ્ટરમાં બહુ જ બધા કન્સેપ્ટ આવે છે અને ઘણા બધા એનસીઈઆરટીની લાઇન એવી છે જે કદાચ તમને ખબર નહીં પડતી હોય, તો અહીંયા મિત્રો બધું જ તમને ખબર પડી જશે. આગળના વિડીયો પણ ડિટેલમાં જોજો, ચોક્કસથી મિત્રો એનસીઈઆરટીની લાઇન ટુ લાઇન તમને ક્લિયરલી સમજ પડી જશે. તો આજે મિત્રો એક એવો જ કોમ્પ્લિકેટેડ ટોપિક, જેમાં શબ્દો બહુ જ કોમ્પ્લિકેટેડ શબ્દો આપેલા છે, જેની સમજણ તમારે લેવાની જરૂર છે. તો મિત્રો, છેક સુધી વિડીયો જોઈ, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા અને આ ચેનલમાં નવા છો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી જ્યારે પણ અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે. તો મિત્રો, જનીન અભિવ્યક્તિનું નિયંત્રણ. જનીન અભિવ્યક્તિ એટલે કે મિત્રો Gene expression. તમારા અંદર જેટલા પણ લક્ષણો દેખાય છે મિત્રો, જીન, તમારા બોડીમાં જે જીન આવેલા છે એના ઉપરથી મિત્રો એ જીન એક્સપ્રેસ થાય છે, એ લક્ષણો બતાવે છે, રાઈટ? તો જનીન અભિવ્યક્તિનું નિયમન માં આપણે એનસીઈઆરટી લઈ લાઇન ટુ લાઇન વાત કરીએ તો મિત્રો, જનીન અભિવ્યક્તિના નિયમનનો વિવિધ સ્તરો પર વ્યાપક અર્થ થાય છે. જનીન અભિવ્યક્તિના ફળ સ્વરૂપે પોલીપેપ્ટાઇડનું નિર્માણ થાય છે. મિત્રો, આપણા બોડીની અંદર જનીન છે, જનીનમાંથી તમને ખબર છે, જનીન એટલે કે ડીએનએ ઉપર જીન આવેલા હોય છે, રાઈટ? અને આ જીનમાંથી મિત્રો શું થાય છે? mRNA બને છે અને એમઆરએનએમાંથી મિત્રો પ્રોટીન બને છે, ક્લિયર? તો પ્રોટીન એટલે કે પોલીપેપ્ટાઇડનું નિર્માણ થાય છે મિત્રો, જેને ઘણા બધા સ્તરે નિયમન કરી શકાય છે. એટલે કે આ પ્રોટીન બને તો મિત્રો એક્સપ્રેશન થાય છે, એટલે કે લક્ષણ તમે અભિવ્યક્ત કરો છો. અભિવ્યક્ત કરો મિત્રો એટલે કે લક્ષણો દેખાવા, તો આ લક્ષણ અભિવ્યક્ત થાય છે. તો આ જે પ્રોટીન બનવું કે ના બનવું એ મિત્રો ઘણા બધા સ્તરે નિયંત્રિત કરી શકાય છે. સુકોષ કેન્દ્રી સજીવોમાં નિયમન નીચે મુજબ થઈ શકે છે કે પહેલું નિયમ મિત્રો થઈ શકે છે પ્રત્યાંકન સ્તર, પ્રાથમિક પ્રત્યાંકન અનુલેખનનું નિર્માણ કરવું. એટલે કે મિત્રો, જો ડીએનએમાંથી mRNA બને છે એને પ્રત્યાંકન કહેવાય, તમને ખ્યાલ છે. તો શરૂઆતમાં મિત્રો mRNA બને છે જે મેચ્યોર નથી હોતો, જેની અંદર સ્પ્લિસિંગની ઘટના નથી થયેલી હોતી. તમે ઓલરેડી સ્પ્લિસિંગ ભણી ચૂક્યા છો કે જેમાં મેચ્યોર mRNA હજી બનતું નથી, ટેલિંગ અને કેપિંગ થતું નથી મિત્રો. એટલે કે જે આ આગળ પોલી સોરી પાછળ જે પોલી ટેલ બને છે ને આગળ મિથાઇલેટેડ ગ્વાનિન સમૂહ જોડાય છે, હજી બન્યું હોતું નથી. તો પહેલું શરૂઆતમાં મિત્રો mRNA બને છે, તો પહેલું આ સ્તરે નિયંત્રણ કરી શકાય કે mRNA જ ના બને મિત્રો આ શરૂઆતમાં, તો આગળ કોઈ પણ ઘટના થશે નહીં. તો પહેલું આ એક કંટ્રોલ કરી શકાય છે, મતલબ શરીરમાં એક મતલબ જનીનમાં એક કંટ્રોલ થઈ શકે છે આ. બીજું મિત્રો પ્રક્રિયા સ્તર.
સ્પ્લિસિંગનું નિયમન મિત્રો, ચલો mRNA બની ગયું, પણ જો એમઆરએનએનું સ્પ્લિસિંગ નહીં થાય, સ્પ્લિસિંગ એટલે તમને ખબર છે કે મેચ્યોર mRNA બને છે, પુખ્ત mRNA બને છે, જે કાર્યરત mRNA હોય છે એ મિત્રો નહીં બને, રાઈટ? તમને ખબર છે એમાં ઇન્ટ્રોન દૂર થાય છે, એક્ઝોન જોડાઈ જાય છે જોડાઈ જાય છે. તો આના ઉત્સેચકોને વગેરે વગેરે જો નહીં બને તો મિત્રો એમઆરએનએમાંથી જે પુખ્ત mRNA છે, અહીંયા હું લખું છું પુખ્ત mRNA છે, બનશે નહીં મિત્રો, રાઈટ? તો એક આ સ્તરે નિયમન થાય છે. બીજા નંબરે મિત્રો, પહેલા નંબરે શું હતું કે mRNA જ નહીં બને, બીજા નંબરે મિત્રો પુખ્ત mRNA નહીં બને, ત્રીજા નંબરે નિયમન થાય છે મિત્રો બોડીની અંદર એમઆરએનએનું કોષ કેન્દ્રમાંથી કોષ રસમાં સ્થળાંતર. તમને ખબર છે કે ભાષાંતરણની ક્રિયા કરવા માટે કોષ રસમાં આવવું પડે ડીએનએ મિત્રો, તો યાદ રાખજો. તો શું થાય છે કે કોષની અંદર આ બધી ક્રિયા, mRNA બનવાની ક્રિયા બધી કોષ કેન્દ્રમાં થાય છે, રાઈટ? પણ પછી જ્યારે આ મેચ્યોર mRNA બની જાય છે એને મિત્રો ભાષાંતરણ કરવા માટે કોષ રસમાં આવવું પડે, તો એ કોષ કેન્દ્ર છિદ્રોમાંથી મિત્રો કોષ રસમાં આવે છે. ફરીથી કહું છું, આ કોષ કેન્દ્ર હોય છે, હું અહીંયા ડ્રો કરું છું, કોષ કેન્દ્રમાંથી બહાર આવવું પડે કોષ રસની અંદર, ત્યાં આગળ મિત્રો પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયા થાય. પણ જો એ બહાર જ નહીં આવી શકે તો મિત્રો પ્રોટીન સંશ્લેષણ અટકી જશે. અને છેલ્લે મિત્રો ભાષાંતરની સ્તરે માની લો કે બહાર આવી પણ ગયો તો મિત્રો ભાષાંતરણ નહીં થાય, રાઈટ? કેટલાક ઉત્સેચકો નહીં બને, કેટલા મતલબ જે પ્રક્રિયા કરવી જોઈએ મતલબ ભાષાંતરની અંદર, જેમ કે mRNA ઉપર ઘણા બધા પ્રોટીન્સ જોડાય છે, રાઈટ? મતલબ Ribosomes જોડાય છે, રાઈટ? તો આ રિબોઝોમ બે બે પેટા એકમો જો ભેગા ના થાય અથવા ઘણી બધી પ્રક્રિયાઓ જો નહીં થાય તો મિત્રો પ્રોટીનનું મતલબ એક્સપ્રેશન થશે નહીં અને બનશે નહીં. તો આ ત્રણ સોરી ચાર સ્તરે નિયમન થઈ શકે છે. પરીક્ષામાં પૂછાઈ શકે છે મિત્રો કે જનીન અભિવ્યક્તિ નિયમન એટલે કે જનીન જો ના બનવું અથવા બનવું, રાઈટ? આ ચારે ચાર પ્રક્રિયાઓ પર ડિપેન્ડ કરે છે, રાઈટ? કે ક્યારે પ્રોટીન, જનીનમાંથી પ્રોટીન ક્યારે બનવું. સપોઝ કે આ બધીમાંથી કોઈ પણ પ્રક્રિયામાં ઇફેક્ટ થાય છે તો પ્રોટીન બનશે નહીં મિત્રો, અને જો ઓકે થાય છે તો પ્રોટીન બનશે મિત્રો, રાઈટ? તો ચારે ચાર સ્તરે નિયંત્રણ કરી શકાય છે અલગ અલગ રીતે, રાઈટ? એક એક્ઝામ્પલ આપીને હું તમને સમજાવું. માની લો કે કોઈ બેક્ટેરિયા તમારી બોડીમાં છે અને બેક્ટેરિયાને મિત્રો મારવો છે અથવા એના અંદર એવા પ્રોટીન બને છે જે આપણા અંદર એક્સપ્રેશન લાવે છે, તો એકચ્યુઅલી આપણે આ આ બેક્ટેરિયાની અંદર આ પ્રક્રિયાને રોકી શકીએ છીએ, પ્રોટીન બનતું અટકાવી શકીએ છીએ કોઈ મેડિસિન દ્વારા, રાઈટ? ઘણી બધી એવી એન્ટીબાયોટિક્સ છે જે જે આ અલગ અલગ સ્તરે નિયમન કરે છે કે એને અટકાવી દે છે, રાઈટ? તો આપણે આ આવી રીતે મિત્રો શરીરમાં જનીન અભિવ્યક્તિનું નિયમન થઈ શકે છે, રાઈટ? સુકોષ કેન્દ્રીય કોષમાં ચાર સ્તરે નિયંત્રણ થઈ શકે છે, ઓકે? તો મિત્રો આગળ જઈએ તો કોષમાં રહેલા જનીન, અહીંયા ધ્યાન આપજો કે કોષમાં રહેલા જનીન એક વિશિષ્ટ કાર્ય અથવા કાર્યોના સમૂહને અભિવ્યક્ત કરે છે, રાઈટ? તો મેં તમને કીધું હતું કે જનીનો છે એ વિશિષ્ટ કાર્ય કરવા માટે એક્સપ્રેશન કરે છે, પ્રોટીન બનાવે છે, રાઈટ? તો એવા કાર્યોના સમૂહને અભિવ્યક્ત કરે છે, એટલે કે એક જનીન દ્વારા ઘણા બધા કાર્યો પણ થઈ શકે છે અને એક જનીન દ્વારા એક પણ કાર્ય થઈ શકે છે. એટલા માટે મિત્રો અહીંયા એવું લખ્યું છે. ઉદાહરણ તરીકે ઇકોલાઈમાં રહેલા ઉત્સેચક બીટા ગેલેક્ટોસાઇડેઝ એ ડાયસેકેરાઇડ લેક્ટોઝનું જળ વિભાજન પ્રેરિત તેને ગેલેક્ટોઝ અને ગ્લુકોઝમાં ફેરવે છે, રાઈટ? તો ઇકોલાઈની અંદર એક જનીન રહેલું છે જેનું નામ છે મિત્રો બીટા ગેલેક્ટોસિડેઝ, રાઈટ? આવું જનીન રહેલું છે જેનું નામ છે બીટા ગેલેક્ટોસિડેઝ, બીટા ગેલેક્ટોસિડેઝ. આ જે જનીન છે જે બીટા ગેલેક્ટોસિડેઝ એ શું કરે છે મિત્રો કે ઇકોલાઈમાં આ જે જનીન છે, જનીન આ એકચ્યુઅલી બીટા ગેલેક્ટોસિડેઝ ઉત્સેચકનું ઉત્પાદન કરે છે, આ પોલીપેપ્ટાઇડનું ઉત્પાદન કરે છે. અને બીટા ગેલેક્ટોસિડેઝ ઉત્સેચક શું કરે છે, રાઈટ? આ ઉત્સેચક છે મિત્રો, રાઈટ, જે એક જનીન દ્વારા પેદા થયું છે. ઇકોલાઈની અંદર એક આવું જનીન છે જે જનીન દ્વારા મિત્રો શું બન્યું છે? બીટા ગેલેક્ટોસિડેઝ ઉત્સેચક બન્યો છે. અને આ ઉત્સેચકનું કામ શું હોય છે? તો આ ઉત્સેચક શું કરે છે મિત્રો? તો લેક્ટોઝ છે, રાઈટ, લેક્ટોઝનું પાચન કરે છે, જળ વિભાજન પ્રેરે છે અને તેને ગેલેક્ટોઝ તેને ગેલેક્ટોઝ અહીંયા હું લખું છું મિત્રો બધું, ગેલેક્ટોઝ પ્લસ ગ્લુકોઝમાં ફેરવે છે. એટલે કે એકચ્યુઅલી ઇન શોર્ટ લેક્ટોઝનું પાચન કરે છે, રાઈટ? તો જો મિત્રો અહીંયા બીટા ગેલેક્ટોસિડેઝ નહીં બને તો ઈ કોલાઈ લેક્ટોઝનું પાચન નહીં કરી શકે, સિમ્પલ. તો બીટા ગેલેક્ટોસાઇડ્સનું બનવું, બીટા ગેલેક્ટોસિડેઝનું બનવું, આ ઉત્સેચક બનવું એ નિયંત્રિત થાય છે આ જનીન દ્વારા. મિત્રો આ જનીન જો ડેમેજ હશે અથવા આ જનીનમાં નિયંત્રિત થતું છે ત્યારે મિત્રો આ બીટા ગેલેક્ટોસિડેઝ નહીં બને. જો બનશે તો મિત્રો આ ઉત્સેચક શું કરશે? લેક્ટોઝનું પાચન ગ્લુકોઝ અને ગેલેક્ટોઝમાં કરશે. તો જેને બેક્ટેરિયાના ઉર્જાના સ્ત્રોત તરીકે ઉપયોગ લે છે, એટલે કે બેક્ટેરિયા જો આ ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ બનાવે છે એ મિત્રો પોતાના ઉર્જાના સ્ત્રોત તરીકે વાપરે છે, રાઈટ? તો એની અંદર મિત્રો ઉર્જા હોય છે તો પોતાના કાર્યો માટે એમાંથી ઉર્જા વાપરે છે. તો બનવું જરૂરી છે પહેલાં ગેલેક્ટોઝ અને ગ્લુકોઝ, તો એ બેક્ટેરિયા પોતે વૃદ્ધિ કરી શકશે, રાઈટ? તો આથી આ ઇન્ટરેસ્ટિંગ આ જીન એક્સપ્રેસ થવું, આ જીન અભિવ્યક્ત થવું એ જરૂરી છે મિત્રો. તો આથી જો બેક્ટેરિયા પાસે લેક્ટોઝની ગેરહાજરી હોય તો બીટા ગેલેક્ટોસાઇડેઝ ઉત્સેચકના સંશ્લેષણની જરૂર પડતી નથી, રાઈટ? એટલે કે અહીંયા નિયંત્રણની વાત કરવામાં આવી છે કે માની લો કે લેક્ટોઝ જ ના હોય મિત્રો, લેક્ટોઝ ના હોય તો આ ઉત્સેચક શું કામ બને મિત્રો, રાઈટ? તો એટલા માટે એકચ્યુઅલી ઈ કોલાઈમાં શું થાય છે કે જ્યારે લેક્ટોઝ નહીં હોય ત્યારે બીટા ગેલેક્ટોસાઇડેઝ બનશે નહીં, અને બનશે નહીં એનો મતલબ એમ થાય છે કે મિત્રો આ જે જનીન છે એક્સપ્રેશન નહીં થાય. એક્સપ્રેશન કેમ નથી થયું? તો નિયંત્રણ થઈ રહ્યું છે મિત્રો, સિમ્પલ, રાઈટ? તો બોડીમાં મિત્રો એવું હોય છે કે જ્યારે કોઈ પણ વસ્તુની જરૂર હોય છે ત્યારે જ મિત્રો એક્સપ્રેશન થાય છે, ત્યારે જ અભિવ્યક્તિઓ થાય છે, એના વગર અભિવ્યક્ત થતી નથી, રાઈટ? તો તમે જોશો, એકચ્યુઅલી હું તમને એક વાત કહું મિત્રો, કદાચ તમે ધ્યાન રાખજો અને યાદ રાખજો કે હંમેશા જનીન એક્સપ્રેશન છે એ સમય અને સ્થાન આધારે છે મિત્રો, યાદ રાખજો, સમય અને સ્થાન આધારે થાય છે, રાઈટ? અમુક જનીનો દાખલા તરીકે હું તમને એક એક્ઝામ્પલ આપીને સમજાવું તો તમને વધારે આઈડિયા આવશે કે તમારા શરીરના દરેકે દરેક કોષ એકબીજાના કોપી સેલ છે મિત્રો, એક એક કોષ એકબીજાના કોપી સેલ છે.
કે માની લો કે તમારી આંખની અંદર રહેલો સેલ, રાઈટ, તમારી આંખની અંદર રહેલો કોષ, એક કોષ છે આ રહ્યો મિત્રો નંબર વન કોષ, અને તમારે હાથની ઉપર રહેલો કોષ નંબર ટુ કોષ. આ બંને કોષ રંગસૂત્રો બાબતે સેમ છે. અહીંયા પણ ફોર્ટી સિક્સ ક્રોમોઝોમ છે ને અહીંયા પણ ફોર્ટી સિક્સ ક્રોમોઝોમ છે, એટલે કે રંગસૂત્રો છે. અને બધા જ રંગસૂત્રોમાં બધા જ પ્રકારના મિત્રો લક્ષણો આવેલા છે, બધા જ પ્રકારના જનીનો આવેલા છે. બે બે કોષમાં સેમ ટુ સેમ મિત્રો, is equal to લખી દઉં મિત્રો, એકબીજાના કોપી પેસ્ટ છે. હું ફરીથી કહું છું, એક એક જન એક મિત્રો કોષ છે આંખનો કોષ અને એક એક કોષ છે હાથનો કોષ, રાઈટ. એવી રીતે આખા શરીરના બધા કોષો એકબીજાનો કોપી છે. પણ છતાં પણ તમે જોશો કે આંખોમાં, મતલબ આંખો જે બની છે એ એ જ કોષ છે મિત્રો, કોપી પેસ્ટ છે, એના અંદર જનીનો એ જ પ્રકારના છે, સેમ ટુ સેમ છે, પણ ત્યાં આંખોની રચના થયેલી છે અને હાથ ઉપર એવું કોઈ રચના નથી મિત્રો, હાથ અલગ કાર્ય કરે છે, રાઈટ, એની ઉપર અલગ એક્સપ્રેશન છે, રાઈટ. તો અહીંયા મિત્રો શું થાય છે કે જે બીજા નંબરના જે બીજા નંબરના જે સેલ છે ત્યાં ભલે બધા જ જનીનો આવેલા છે, પણ અમુક જનીનો એક્સપ્રેસ નથી થતા, જેમ કે આંખોના કાર્યો કરવા માટેના જે લક્ષણો છે એક્સપ્રેસ નથી થતા, અને અહીંયા જે આંખો ઉપર જનીનો આવેલા છે ત્યાં આગળ મિત્રો હાથોના લક્ષણો એક્સપ્રેસ નથી થતા. સમજો કે મિત્રો કંટ્રોલ થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક કંટ્રોલ થઈ રહ્યા છે. એક એક્ઝામ્પલ સિમ્પલ આપીને મેં તમને સમજાવ્યું. અને ઘણીવાર મિત્રો જો હું સમયની વાત કરું તો તમે જોશો કે તમે જ્યારે નાના છો ત્યારે તમને મૂછો અને દાઢી નથી આવતી, because ભલે તમે જન્મ્યા છો ત્યારે મિત્રો તમારી પાસે બધા જ જનીન હાજર છે પહેલા જ દિવસે, રાઈટ, ફર્સ્ટ ડે તમારી પાસે બધા જનીન હાજર છે. તમે જન્મ્યા છો, તમારા યુગ્મનજમાં ફોર્ટી સિક્સ ક્રોમોઝોમ છે અને દરેકે દરેક જનીન તમારા બોડીમાં હાજર છે મિત્રો. જ્યાં સુધી તમે મોટા થાવ છો ત્યાં સુધી આ બધા જનીનો સેમ ટુ સેમ રહે છે, પણ સમય અનુસાર એક્સપ્રેસ થાય છે. અઢાર વર્ષ પછી જ મિત્રો તમારા હોર્મોન બનવા લાગશે, રાઈટ, પછી જ તમારા અંદર એક્સપ્રેશન થશે, અલગ અલગ લક્ષણોનું એક્સપ્રેશન થશે, તો એ સમય અનુસાર પણ મિત્રો થઈ શકે છે, રાઈટ. તો આવું એક્સપ્રેશન એટલે કે પહેલાં કેમ નથી થતું? તો મિત્રો પહેલાં કંટ્રોલ થઈ રહ્યું છે. અને એકદમ સિમ્પલ એક્ઝામ્પલ આપીએ તો મિત્રો તમે જ્યારે ખાઓ છો ત્યારે જ ઉત્સેચકો પેદા થાય છે, પાચન ક્રિયાના ઉત્સેચકો પેદા થાય છે, એના પહેલાં ઉત્સેચકો પેદા થતા નથી. તો કેમ નથી થતા? તો મિત્રો કંટ્રોલ થઈ રહ્યું છે, નિયમન થઈ રહ્યું છે, અને જ્યારે જરૂર પડે છે ત્યારે પેદા થાય છે. તો એ પણ એક પોઝિટિવ નિયંત્રણ થઈ રહ્યું છે કે ભાઈ બને છે, આવા આવા ઉત્સેચકો બને છે મિત્રો. તો I hope તમને કંટ્રોલ ખબર પડી ગઈ છે. અહીંયા તમને એક બીજું બેસ્ટ એક્ઝામ્પલ આપી શકાય કે જ્યારે વનસ્પતિ છે એ જ્યારે ઉગે છે, રાઈટ, ત્યારે બીજા અંકુરણ થાય છે. તો બીજા અંકુરણમાં જે હોર્મોન રહેલા હોય છે એ બીજા અંકુરણ સમયે જ બને છે મિત્રો. જ્યારે પુખ્ત પ્લાન્ટ બની જાય છે પછી એવા હોર્મોન બનતા નથી મિત્રો. ભલે જનીન બધા જ હાજર હોય ત્યારે એક્સપ્રેશનનું નિયમન થાય છે, કંટ્રોલ થાય છે, અભિવ્યક્તિ થાય છે, મતલબ અભિવ્યક્તિનું નિયંત્રણ થાય છે મિત્રો. તો જ્યારે જરૂર હોય છે ત્યારે જ બને છે, નથી જરૂર તો બનતા નથી, રાઈટ. તો I hope તમને સમજણ પડી ગઈ છે કે કેવી રીતે અહીંયા બીટા ગેલેક્ટોસિડેઝ છે એ લેક્ટોઝ હશે તો જ મિત્રો પેદા થશે, રાઈટ, નહીં હોય તો બીટા ગેલેક્ટોસિડેઝ બનશે નહીં, બીટા ગેલેક્ટોસિડેઝ ઉત્સેચક બનશે નહીં લેક્ટોઝ નહીં હોય તો, રાઈટ. કેમ? કારણ કે નિયંત્રણ થશે મિત્રો, આ જનીનનું નિયંત્રણ થશે, નિયમન થશે. તો આ રીતે સામાન્ય શબ્દોમાં કહેવામાં આવે તો આ એક ચયાપચય, દેહધાર્મિક અને પર્યાવરણીય સ્થિતિ છે.
જે જનીન અભિવ્યક્તિનું નિયમન કરે છે, રાઈટ? પર્યાવરણ સ્થિતિ એટલા માટે કે આજુબાજુ જો લેક્ટોઝ છે તો જ ઉત્પન્ન થશે, નકર તો થશે નહીં મિત્રો. ચયાપચય એટલે કે રાસાયણિક પ્રક્રિયા છે કે ઉત્સેચક પેદા થાય છે મિત્રો અલગ અલગ પ્રક્રિયાઓ દ્વારા, રાઈટ? તો આ દેહધાર્મિક પ્રક્રિયા છે, ચયાપચયિક પ્રક્રિયા છે અથવા દેહધાર્મિક અથવા પરિસ્થિતિ પણ તમે કહી શકો, રાઈટ? તો ચયાપચયિક અથવા મતલબ ચયાપચયિક અને દેહધાર્મિક અથવા પરિસ્થિતિ પર સ્થિતિ તમે કહી શકો. તો જનીન અભિવ્યક્તિનું નિયમન કરે છે. એક ભ્રૂણનો પરિપક્વ સજીવમાં વિકાસ અને વિભેદન જનીનના વિવિધ સમૂહોની અભિવ્યક્તિના સહનિયમનનું પરિણામ છે, રાઈટ? તો શું ભ્રૂણનો જે પરિપક્વ સજીવમાં વિકાસ કે ભ્રૂણ સજીવમાં બને છે, પરિપક્વ થાય છે, વિકાસ થાય છે અને વિભેદન એટલે કે અંગોમાં નિર્માણ થાય છે, રાઈટ? તો આ જનીનના વિવિધ સમૂહ, અલગ અલગ જનીનો મિત્રો શું થાય છે? અભિવ્યક્ત થાય છે અને આ બધા જનીનોનું સહનિયમન થાય છે એક સાથે, એટલે મિત્રો આ બધા જ એક્સપ્રેશન થાય છે, રાઈટ? કેટલીક વાર લક્ષણો બને છે, કેટલીક વાર બનતા નથી મિત્રો. નથી બનતા તો નિયમન થાય છે, બને છે તો પણ મિત્રો નિયમન થાય છે, રાઈટ? તો યાદ રાખજો, there are lot of genes. આપણા બોડીમાં ઘણા બધા એવા જીન્સ છે જે નિયમન કરે છે, ફક્ત પ્રોટીન બનાવતા નથી મિત્રો, નિયમન કરે છે કે ક્યારે પ્રોટીન બનવા દેવું અથવા ના બનવા દેવું. ક્લિયર? તો એક એક લાઈન તમને સમજાઈ ગઈ છે અને મિત્રો ક્યાંય પણ કન્ફ્યુઝન લાગે છે તો મને ચોક્કસથી મેસેજ કરજો, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો. આગળ જોઈએ, આ ફકરો બહુ કોમ્પ્લિકેટેડ છે, આ પેરેગ્રાફ જે ઘણા બધા લોકોને સમજમાં નથી આવતો મિત્રો. તો આદિકોષ કેન્દ્રીમાં જનીન અભિવ્યક્તિના નિયમન માટે કેટલાક એવા પ્રભાવી સ્થાનો હોય છે જે પ્રત્યાંકિત પ્રારંભિક દરનું નિયમન કરે છે. તો મિત્રો આદિકોષ કેન્દ્રીય જનીન અભિવ્યક્તિના નિયમન માટે કેટલાક એવા પ્રભાવી સ્થાનો હોય છે. સપોઝ કે માની લો કે આ ડીએનએ છે, રાઈટ? તો ડીએનએ પાસે એવા કેટલાક સ્થાન હોય છે, માની લો કે આ એક સ્થાન છે એવું સમજી લઈએ, તો કેટલાક એવા સ્થાન છે કે જે પ્રત્યાંકન પ્રારંભિક દરનું નિયમન કરે છે, એટલે કે પ્રત્યાંકન શરૂ કરવા માટેનું નિયમન કરશે, પ્રારંભિક દરનું નિયમન કરશે કે ક્યારે પ્રારંભ કરો, રાઈટ? તો પ્રત્યાંકન એકમમાં પ્રમોટર પ્રચાલક સાથે, મિત્રો મિત્રો અહીંયા એક નીચે આકૃતિ આપણે જોઈ લઈએ તો આ જે પ્રમોટર તમે જોઈ શકો છો કે આ એક ડીએનએનો ટુકડો છે જેની અંદર એક પ્રમોટર સ્થાન આવેલું છે. તો અહીંયા પ્રમોટર છે. તો જુઓ, પ્રમોટર સાથે આરએનએ પોલિમરેઝની ક્રિયાશીલતા સહાયક પ્રોટીન સાથે પારસ્પરિક ક્રિયા દ્વારા નિયમન પામે છે, રાઈટ? તો પ્રમોટર સાથે મિત્રો આરએનએ પોલિમરેઝની ક્રિયાશીલતા સહાયક પ્રોટીન સાથે પારસ્પરિક ક્રિયા દ્વારા નિયમન પામે છે મિત્રો. એટલે કે આ સપોઝ પ્રમોટર પ્રમોટર સાથે જો પોલિમરેઝ આરએનએ પોલિમરેઝ જોડાય છે, યાદ રાખજો આ પ્રમોટર તમને ખબર છે પ્રત્યાંકન શરૂઆત કરાવે છે, તો R N A polymerase, right, R N A polymerase, right? આ આરએનએ પોલિમરેઝ મિત્રો સાથે સહાયક પ્રોટીન, સહાયક પ્રોટીનની ક્રિયાશીલતા, જો સહાયક પ્રોટીન એવા હશે કે જે જે એકચ્યુઅલી એક્સપ્રેશન કરાવવા માટે હશે, પ્રારંભ કરાવવા માટે હશે, રાઈટ? તો એ પ્રક્રિયા પોઝિટિવલી થશે. અને જો એ સહાયક પ્રોટીન મિત્રો, આ સહાયક પ્રોટીન માની લો કે આ છે, આ સહાયક પ્રોટીન આરએનએ પોલિમરેઝ સાથે જોડાશે તો જ મિત્રો અહીંયાથી પ્રમોટર એ આગળ પ્રક્રિયા કરાવશે, મતલબ પ્રારંભ કરાવશે. અને જો સહાયક પ્રોટીન સાથે કેટલાક એવા સહાયક, મતલબ આરએનએ પોલિમરેઝ સાથે કેટલાક સહાયક પ્રોટીન એવા પણ જોડાઈ શકે છે કે જે પ્રક્રિયા બંધ પણ કરાવી શકે છે. તો જો પારસ્પરિક ક્રિયા દ્વારા નિયમન પામે છે, પ્રારંભિક સ્થાનની ઓળખ ક્ષમતામાં સહાયતા કરે છે. એટલે કે એવા પ્રોટીન એવા પ્રોટીન જે આરએનએ પોલિમરેઝ સાથે, હું અહીંયા કાઢીને ફરી લખું છું મિત્રો, કે એવા સહાયક પ્રોટીન જે આ જે પોલિમરેઝ ઉત્સેચક છે એની સાથે મિત્રો આ સહાયક પ્રોટીન જોડાય તો મિત્રો શું થાય? પ્રારંભ થાય, એટલે કે પ્રારંભિક સ્થાનની ઓળખ થાય, રાઈટ? કે પ્રમોટરથી ખબર પડે કે આ ઓળખ સ્થાન છે અને ઇનિશિએશન થાય, શરૂઆત થાય પ્રત્યાંકનની. આ નિયામકી પ્રોટીન સકારાત્મક કે સક્રિયક અને નકારાત્મક કે નિગ્રાહક બંને સ્વરૂપે કાર્ય કરી શકે છે. કે આવા પ્રોટીન મિત્રો જો ઘણીવાર શું થાય છે કે આ પ્રોટીન એ શું કરી શકે છે? સકારાત્મક કાર્ય કરે છે, એટલે કે મિત્રો પ્રોસેસ મતલબ એક્સપ્રેશન કરાવે છે. અને કેટલીક વાર આવા પ્રોટીન શું કરે છે? નિગ્રાહક તરીકે કામ કરે છે, મતલબ પ્રમોટ પોલિમરેઝને પ્રારંભ પ્રારંભ કરવા દેતા નથી મિત્રો. કે અહીં જો એવા, હું અહીંયા બીજે પેનથી દોરું, બ્લુ પેનથી, કે જો એવા પ્રોટીન નિયામકી પ્રોટીન અહીંયા જોડાઈ જાય છે પ્રમોટર સાથે, મતલબ પોલિમરેઝ સાથે, રાઈટ, તો એ પ્રક્રિયાને કરાવી શકતા નથી, એટલે નિયંત્રણ કરે છે મિત્રો, બંધ કરી દે છે. એટલે કે નકારાત્મક છે, એટલે કે મિત્રો નિગ્રાહક તરીકે બંને તરીકે કામ કરે છે, નિગ્રાહક તરીકે પણ અને સક્રિય તરીકે પણ કામ કરે છે આવા પ્રોટીન. તો મિત્રો બે તરીકેના આ નિયામકી પ્રોટીન છે. એક શું કરે છે કે પોલિમરેઝ સાથે જોડાય અને પ્રારંભ કરાવે છે, અને એક મિત્રો પોલિમરેઝ સાથે જોડાય નકારાત્મક નિગ્રાહક બંને સ્વરૂપે કામ કરે છે. તો મિત્રો આવા પ્રોટીન જે સહાયક પ્રોટીન છે, એસેસરી પ્રોટીન તમે કહી શકો. તો જુઓ, આદિકોષ કેન્દ્ર ડીએનએમાં પ્રમોટર સ્થાનની ઉપલબ્ધતા ઘણા કિસ્સામાં પ્રોટીનના વિશેષ અનુક્રમ જેને ઓપરેટર ચાલક કહે છે તેના દ્વારા નિયમન પામે છે. મિત્રો આદિકોષ કેન્દ્રમાં ડીએનએમાં પ્રમોટર જે હોય છે, અહીંયા તમે જુઓ છો આ પ્રમોટર છે, રાઈટ? આ પ્રમોટર છે, પહેલા નંબરનું પ્રમોટર છે, નીચે તમે જોઈ શકો છો. તો પ્રમોટર સ્થાનની અહીંયા લખ્યું છે પ્રમોટર સ્થાનની ઉપલબ્ધતા ઘણા કિસ્સામાં પ્રોટીનના વિશેષ અનુક્રમ જેને ઓપરેટર ચાલક કહે છે તેના દ્વારા નિયમન પામે છે. બાજુમાં તમે જોઈ શકો છો ઓપરેટર છે, અહીંયા તમે જુઓ આ ઓપરેટર છે, બાજુમાં પ્રમોટર છે. તો પ્રમોટર સ્થાનની બાજુમાં ઓપરેટર છે, એના દ્વારા મિત્રો નિયમન થતું હોય અને તેના સહયોગથી નિયમિત થતી રહે છે. મોટે ભાગે ઓપરેનના ઓપેરોનમાં ઓપરેટર સ્થાન પ્રેરક ભાગની બાજી પાસે જ હોય છે મિત્રો. તો જો અહીંયા મોટા ભાગના જે ઓપેરોન છે મિત્રો, આ ઓપેરોન એટલે શું? આ ઓપેરોન, આ આખું ઓપેરોન છે મિત્રો, રાઈટ? તો ઓપેરોન એટલે શું? ઓપેરોનની અંદર મિત્રો યાદ રાખજો, જેમાં નિયામકી જનીનો આવેલા છે, નિયામકી જનીનો, નિયામકી જનીન પ્લસ મિત્રો શું આવેલું હોય છે? બંધારણીય જનીન આવેલા હોય છે, બંધારણીય જનીન. આપણે એના વિશે ડિટેલમાં બીજા લેક્ચરમાં મિત્રો ચર્ચા વધારે કરીશું. તો નિયામકી જનીનો શું છે મિત્રો? તો નિયામકી જનીનો જે નિયંત્રણ કરવા માટે છે, દાખલા તરીકે પ્રમોટર છે, અહીંયા તમે નિગ્રાહક જનીન જોઈ શકો છો, અહીંયા તમે પ્રમોટર જોઈ શકો છો, ઓપરેટર જોઈ શકો છો. આ બધા નિયામકી જનીનો છે મિત્રો જે નિયમન કરે છે. અને આ ઝેડ વાય એ છે મિત્રો એ બંધારણીય જનીન છે, જેમાંથી એકચ્યુઅલી mRNA બનવાનું છે.
એકચ્યુઅલી પ્રોટીન બનવાનું છે, તો એવા બધા જનીનનો બંધારણીય જનીન કહેવાય. તો ઓપેરોનની વ્યાખ્યા મિત્રો હું તમને કહું છું, ઓપેરોન એટલે નિયામકી જનીન પ્લસ બંધારણીય જનીન, એને મિત્રો ઓપેરોન કહેવામાં આવશે. તો જનરલી મિત્રો ઓપેરોનની બાજુમાં જ પ્રેરક સ્થાન આવેલું હોય છે, પ્રમોટર આવેલું હોય છે, યાદ રાખજો. તો અહીંયા લાઈન લખેલી છે પ્રેરક એટલે મિત્રો પ્રમોટર, યાદ રાખજો. અહીંયા ઘણા બધા લોકો કન્ફ્યુઝ થાય છે શબ્દોમાં, તો શબ્દો મિત્રો બહુ ઇઝી છે, તો અહીંયા યાદ રાખજો. ફરીથી આ લાઈન વાંચો, જેને ઓપરેટર ચાલક કહે છે તેના દ્વારા નિયમન પામે છે અને તેના સહયોગથી નિયમિત થતી રહે છે. મોટે ભાગે ઓપેરોનમાં ઓપરેટર સ્થાન પ્રેરક ભાગની બાજુમાં જ આવેલા હોય છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે આ ઓરેન્જ કલરનું જે ઓપરેટર સ્થાન છે, રાઈટ, ઓરેન્જ કલરનું આ જે ઓપરેટર સ્થાન છે એની બાજુમાં જ મિત્રો પ્રેરક સ્થાન પણ આવેલું છે. અહીંયા તમે ક્લિયરલી જોઈ શકો છો. તો જુઓ હવે શું છે, અને મોટા ભાગની સ્થિતિમાં ઓપરેટરના અનુક્રમ નિગ્રાહક પ્રોટીનથી જોડાયેલા હોય છે. એટલે કે આ ઓપરેટર છે એ આ તમે ઓરેન્જ કલરનું જોઈ શકો છો, જેની આ નિગ્રાહક પ્રોટીન છે, તો આ નિગ્રાહક પ્રોટીનથી જોડાયેલા હોય છે. હંમેશા ઓપરેટર એક અનુક્રમ છે ડીએનએનો, એ અનુક્રમ હંમેશા એક નિગ્રાહક પ્રોટીનથી જોડાયેલો હોય છે, એક એવા સહાયક પ્રોટીન છે જે નિગ્રાહક પ્રોટીન છે, રાઈટ, એનાથી જોડાયેલા હોય છે. પ્રત્યેક ઓપેરોનનો પોતાનો વિશિષ્ટ ઓપરેટર, શું ફરીથી કહું છું, પ્રત્યેક ઓપેરોન, ઓપેરોન એટલે ફરીથી કહું છું આખે આખો ઓપેરોન છે મિત્રો, જેના અંદર બંધારણીય જનીન અને નિયામક જનીન બધા આવેલા હોય છે. તો પ્રત્યેક ઓપેરોન, જે પ્રત્યેક ઓપેરોન છે, અહીંયા આપણે અલગથી અહીંયા નીચે દોરી દઈએ એટલે નીચે સ્ક્રોલ ના કરવું પડે મિત્રો, કે આ પ્રત્યેક ઓપેરોન છે મિત્રો, એ પ્રત્યેક ઓપેરોનનો પોતાનો વિશિષ્ટ શું હોય છે મિત્રો, ઓપરેટર હોય છે અને વિશિષ્ટ નિગ્રાહક હોય છે. નિગ્રાહક એટલે તમે જોઈ શકો છો કે નિગ્રાહક જનીન આવેલો છે જેમાં નિગ્રાહક પ્રોટીન બને છે, તો વિશિષ્ટ નિગ્રાહક હોય છે, રાઈટ. ઉદાહરણ તરીકે લેક ઓપેરોનમાં માત્ર લેક ઓપેરોન, આ લેક ઓપેરોન કહેવાય મિત્રો, લેક ઓપેરોન આ આખું શું છે મિત્રો, લેક ઓપેરોન, કારણ કે લેક્ટોઝનું નિયંત્રણ કરે છે ઇકોલાઈની અંદર, તો લેક ઓપેરોન, રાઈટ. તો લેક પોતાના લેક ઓપરેટર હશે મિત્રો પોતાની પાસે, તો લેક ઓપેરોનનો પોતાનો વિશિષ્ટ ઓપરેટર છે. આ જે ઓ છે મિત્રો અહીંયા હું ડ્રો કરું છું એ શું છે, લેક ઓપરેટર, ઓપરેટર, રાઈટ, જેના દ્વારા નિયંત્રણ થશે મિત્રો ક્રિયા. અને વિશિષ્ટ નિગ્રાહક હોય છે. અહીંયા તમે જુઓ કે આ વિશિષ્ટ નિગ્રાહક છે, આ જે મેં બતાવેલું છે નીચે. તો ઉદાહરણ તરીકે લેક ઓપરેટર માત્ર, આ લેક ઓપરેટર છે, મેં અહીંયા ક્લિયરલી લખ્યું છે, લેક ઓપરેટર રાઉન્ડ કરું છું, માત્ર લેક ઓપેરોનમાં જ જોવા મળે છે. એટલે કે આ લેક ઓપેરોનમાં જ લેક ઓપરેટર જોવા મળે છે. તે વિશેષ રૂપે ફક્ત લેક નિગ્રાહક સાથે જ આંતરક્રિયા કરે છે. એટલે કે અહીંયા લેક નિગ્રાહક છે, નીચે જુઓ મિત્રો લેક નિગ્રાહક પ્રોટીન છે, પ્રોટીન છે જે એકચ્યુઅલી લેક નિગ્રાહક જનીન દ્વારા બનવાનું છે. આ આઈ પ્રકારનું જનીન છે એના દ્વારા બનવાનું છે. તો ફરીથી કહું છું કે લેક ઓપેરોન એક લેક્ટોઝનું નિયંત્રણ કરતો ઓપેરોન છે ઇકોલાઈની અંદર, અને આ ઓપેરોનની અંદર એક જનીન આવેલું છે, નિયંત્રક જનીન, આઈ જનીન, રાઈટ, જે નિગ્રાહક જનીન છે.
એ લેક નિગ્રાહક પ્રોટીન બનાવે છે અને આ પ્રોટીન ફક્ત આ લેક ઓપરેટર સાથે જ ક્રિયા કરી શકશે, રાઈટ? આ જે તમે જોઈ શકો છો, આ રાઉન્ડ કરેલું છે મિત્રો, એ ઓપરેટર છે, લેક ઓપરેટર છે, પોતાનું વિશિષ્ટ ઓપરેટર છે, એની સાથે જ આ પ્રોટીન ક્રિયા કરી શકે છે. તો આવા બધા જ ઓપેરોન, જેટલા પણ ઓપેરોન હશે જે અલગ અલગ ક્રિયાઓનું નિયમન કરતા હશે, એનો પોતાનો મિત્રો શું હશે? આવો ઓપરેટર હશે. તો હું ફરીથી કહું છું, આવા જે સહાયક પ્રોટીન છે એ બે પ્રકારના હશે. કાં તો મિત્રો એ નેગેટિવલી કાર્ય કરશે, મતલબ એક્સપ્રેશન થવા નહીં દે, અટકાવી દેશે, અને કેટલાક પ્રોટીન એવા હશે કે જેમાં જે આ પ્રોટીન છે એ મિત્રો શું કરશે કે પ્રક્રિયાને કરાવશે. મિત્રો, એવા ઘણા બધા પ્રોટીન હશે. હું તમને ફરીથી મિત્રો આ છેલ્લી લાઈન સમજજો, મેં જે તમને કીધી કે ઘણીવાર શું થાય છે કે અહીંયા નિગ્રાહકમાંથી આ પ્રોટીન બને, રાઈટ? અને આ પ્રોટીન આ પોલિમરેઝ સાથે જોડાય, પોલિમરેઝ એન્ઝાઇમ સાથે આ પ્રોટીન જોડાય તો જ મિત્રો આગળ આ ક્રિયા થશે, શરૂઆત કરાવશે. અને સમ ટાઈમ મિત્રો શું થાય છે કે પોલિમરેઝ સાથે આ જો જોડાઈ જાય છે મિત્રો આ, તો ક્રિયા થતી નથી મિત્રો. એટલે આગળ આપણે જોયું સહાયક બે પ્રકારની ક્રિયા કરે છે, હકારાત્મક અને નકારાત્મક બે પ્રકારની ક્રિયા કરે છે. તો I hope તમને ખબર પડી ગઈ છે. હવે લેક ઓપેરોન વિશે મિત્રો ડિટેલમાં આપણે બીજા વિડીયોમાં જોઈશું. આ એક એક લાઇન મેં તમને સમજાવી છે. તમને કોઈ પણ શબ્દમાં ડાઉટ લાગતો હોય, કોઈ પણ શબ્દોમાં ક્લિયર ના થયું હોય તો મને કોમેન્ટ કરી શકો છો, હું ફરીથી તમને ચોક્કસથી સમજાવીશ. તો I hope તમને ક્લિયર થઈ ગયું છે. નવા છો મિત્રો વિડીયોમાં આજે પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, ચોક્કસથી લોકોને શેર કરજો જેથી દરેક લોકો NCERT line to line ભણી શકે. અને કોઈ પણ સવાલ હોય તો મને મને ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર્સ, મારા ડિટેલ્સ બધી જ આપેલી છે, તમે મને મેસેજ કરી શકો છો, રાઈટ? તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you so much.